ધરમપુરના આવધા ઘાટ પર સેલવાસની સ્કૂલ બસમાં આગ લાગતા દોડધામ મચી. ધરમપુરના ગિરિમથક વિલ્સન હીલ ખાતે પિકનિક મનાવવા જઈ રહેલા સેલવાસની સ્કૂલ બસમાં આવધા ઘાટ પર આગ લાગતા દોડધામ મચી હતી. સેલવાસના સામરવરણી ખાતે આવેલ અવર લેડી ઓફ હેલ્પ સ્કૂલની bus number D N zero nine G nine one two નાઇનના બસ ચાલક કિરણભાઈ પટેલ તથા સ્કૂલના ત્રીસ વિદ્યાર્થીઓ અને ચાર શિક્ષકો ધરમપુરના ગિરિમથક વિલ્સન હીલ ખાતે પિકનિક મનાવવા જઈ રહ્યા હતા. આવધા ઘાટ ઉપર બસ થોભાવી હતી, જેથી તમામ વિદ્યાર્થીઓ નીચે ઉતરી માન નદીનો કુદરતી નજારો નિહાળી રહ્યા હતા, જે દરમિયાન અચાનક બસના આગળના ભાગેથી ધુમાડો નીકળ્યા બાદ આગ સર્જાતા વિદ્યાર્થીઓમાં દોડધામ મચી હતી, જે બાબતે પાલિકામાં કરાયેલ જાણના પગલે ફાયર વિભાગના કર્મીઓ આવી પહોંચ્યા હતા. આગે થોડા જ સમયમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા ફાયર વિભાગની ટીમ આવે તે પહેલાં આખી બસ બળીને ખાખ થઈ ગઈ હતી. જો કે વિદ્યાર્થીઓ નીચે ઉતર્યા હોવાથી કોઈ જાનહાનિનો બનાવ બન્યો ન હતો. થયેલ જાણના પગલે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી.
डेली डेली थोड़ी ओ पहली बार देख रहा है।
अरे कहाँ से कुछ भी मिट्टी नहीं है, पानी कुछ नहीं, सब डाल दिया, कुछ नहीं बचा। तो इंजन पूरा इंजन पकड़ लिया, पूरा आगे, आगे का बस जल ही गया, क्या बचा उसमें? टायर में।